અમદાવાદ સહિત રાજ્યના અનેક શહેરોમાં ડમ્પર ચાલક બેફામ બન્યા અને અકસ્માત થયો, આવા સમાચાર અવારનવાર સામે આવે છે, હે ને? પણ ડમ્પરના કારણે આટલા અકસ્માત કેમ થાય છે એ સવાલ તમને થતો હશે, જેનો જવાબ વીટીવી ન્યૂઝ દ્વારા મેળવવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. ડમ્પર અંગે વીટીવી ન્યૂઝના સંવાદદાતા રિયાલિટી ચેક કરવા પહોંચ્યા. ડમ્પરમાં બેસીને એ જોયું કે અકસ્માત થવાનું મુખ્ય કારણ શું હોય છે. આવો તમને પણ બતાવીએ ડમ્પરમાંથી ડમ્પર અકસ્માતનું રિયાલિટી ચેક. વિસ્તારો જેવા કે વટવા, ઈસનપુર, મણિનગર, દાણી લીમડા જેવા વિસ્તારોમાં ચોવીસ કલાક ડમ્પર ચાલકોનું રાજ જોવા મળે છે. હપ્તા લેતી પોલીસ તો ડમ્પર ચાલકને બેફામ બનવા જ દે છે, પણ અકસ્માત આટલા કેમ વધી રહ્યા છે એ ડમ્પરની કેબિનમાંથી અમારા સંવાદદાતાએ રિયાલિટી ચેક કરીને ખુલાસો કર્યો.
અમદાવાદ શહેરમાં નો એન્ટ્રી હોવા છતાં પણ શહેરના રસ્તા ઉપર ડમ્ફરો બેફામ ફરી રહ્યા છે. છેલ્લા છ દિવસમાં ડમ્ફરના કારણે ત્રણ લોકોના મૃત્યુ થયા છે. ત્યારે વીટીવીની ટીમ ડમ્ફરનું જે કેબિન છે તે કેબિનમાં પહોંચ્યા છે. શા માટે ડમ્ફરના કારણે અકસ્માત થઈ રહ્યા છે તેને જાણવાનો આ પ્રયત્ન કર્યો હતો.
આ કેબિન ખૂબ ઊંચું હોય છે, જેના કારણે ડ્રાઈવરોને ડાબી બાજુ જો કોઈ વાહન ઊભું હોય તો સ્પષ્ટ દેખાતું નથી. જ્યારે કાચ તો આપવામાં આવ્યા હોય છે, પણ તે કાચ સીધા હોય છે અને તે ફક્ત પાછળના દ્રશ્ય જ કેદ કરી શકે છે, જેના કારણે ડાબી બાજુ નીચે તરફ કોણ આવે છે તેના પર ડ્રાઈવરને ધ્યાન હોતું નથી અને અચાનક જ ટર્ન મારતી વખતે અકસ્માતની ઘટના સર્જાય છે. વીટીવી ન્યૂઝે એક્સપર્ટ પાસેથી પણ આ મુદ્દે સલાહ લીધી એ જાણવા કે આ સમસ્યાનું નિરાકરણ શું હોઈ શકે.
આમાં એવું છે ને મારી દ્રષ્ટિએ કે જે ડમ્પર ડમ્પરમાં જે એની વિડ્થ છે જે બોડીની એ તો બરોબર જ હોય છે, પણ આગળ જે એનું કેબિન છે એ થોડી નાની હોય છે, એટલે સાઈડ ગ્લાસ જે મૂકેલા છે એ પાછળ સુધી એને નીચે કવર નથી કરતા. એટલે એ સાઈડ ગ્લાસ છે ને કમ્પ્લીટલી જો ઓટોમેટિક મૂકી શકાય તો એ રીતે ઓટો મૂકે તો જેમ નવી ગાડીઓમાં ત્રણસો સાઠ ડિગ્રી એ કમ્પ્લીટલી વિઝન મળે છે, એ વિઝન મળે તો જ આ પ્રશ્ન સોલ્વ થાય. બાકી અત્યારે મોટાભાગના ડમ્પરોમાં આ બ્લેક સ્પોટનો પ્રશ્ન છે જ. અને બીજું એ છે કે જે કંપનીની બોડી આવે છે કેબિનની, પછી જે ડ્રાઈવરની ચેર છે, ખુરશી છે, એમાં મોડિફિકેશન કરીને આ લોકો ઊંચી નીચી કરે છે, એ બી બહુ ખરાબ પરિસ્થિતિ છે. એટલે ખરેખર કંપનીની જે હોય એ ટેસ્ટ કરેલી હોય છે અને સર્ટિફાઈડ કરેલી હોય છે, એટલે એમાં કંઈ ફેરફાર ના કરવો ના કરેલો હોય તો આ મુદ્દાનું સોલ્યુશન આવી શકે છે.
બીજી મહત્વની વાત એ છે કે જ્યારે ડમ્પર માલિકો ગાડીની ખરીદી કંપની પાસેથી કરે છે ત્યારે જે રીતે રજિસ્ટર હોય છે તે જ રીતે નિયમ પ્રમાણે ડમ્પર તેમને આપવામાં આવે છે, પરંતુ ખરીદી કર્યા પછી માલિકો દ્વારા બોડીમાં અને કેબિનમાં ચેન્જીસ કરવામાં આવે છે, સાથે જ સીટમાં પણ સુધારો વધારો કરવામાં આવે છે અને આ જ કારણ થકી અકસ્માતની ઘટના વધે છે.
નિયમ મુજબ પરમિટ એવું છે કે જે દિવસે ટ્રાફિક હોય એટલા માટે જ પોલીસ કમિશનરે મનાઈ કરેલી છે, રાત્રે માટે છૂટ આપેલી છે. કારણ કે જે સાઈડો ચાલે છે સિટીમાં એના માલ મટીરિયલ પૂરું પાડવા માટે વ્હીકલ તો લઈ જવું પડે, પણ એમાં કદાચ એવું બની શકે કે જે વજનમાં નાના વ્હીકલ, એટલે ધારો કે આઈસર કે એવા વ્હીકલની પૂરતી પરમિશન આપે ને મોટા ડમ્પરોને ના આપે, તો કદાચ એક પ્રશ્ન એ સોલ્વ થઈ શકે એમ છે.
ડમ્પરની ડિઝાઇન એક મોટું કારણ છે કે બ્લાઇન્ડ સ્પોટના કારણે અકસ્માત થઈ જાય છે. હવે તમને ડમ્પરની નીચેથી પણ દ્રશ્યો બતાવીએ કે કેટલી સમસ્યા થાય છે રસ્તા પરથી.
મારી હાઈટ અત્યારે સાડા પાંચ ફૂટ ઇંચ છે, પરંતુ તમે જે રીતના જોઈ શકો કે આજે દરવાજા આગળની જે હાઈટ બતાવું તમને, તો જ્યાં મારી હાઈટ પૂર્ણ થાય છે ત્યાં દરવાજાની શરૂઆત થાય છે. એટલે કે ડ્રાઈવર જે હોય છે તે છ થી સાડા છ થી સાત ફૂટ હાઈટમાં તે બેઠા હોય છે અને ડ્રાઇવિંગ કરતા હોય છે, ત્યારે નીચે ગ્રાઉન્ડ ઉપર શું ચાલી રહ્યું છે તે તેમને જોવામાં ખૂબ જ મુશ્કેલી પડતી હોય છે. ત્યારે હવે ખરેખર કહી શકાય કે અમદાવાદમાં જે રીતના બેફામ ડમ્પરો ચાલી રહ્યા છે ત્યારે તંત્ર દ્વારા હવે કઈ રીતના પગલાં લેવામાં આવશે, બમ્પર ઉપર સત્તાધીશો બ્રેક મારશે કે નહીં, અને જે અમદાવાદ શહેરમાં મોતના આંકડાઓ ડમ્પરના કારણે વધી રહ્યા છે તેમાં ઘટાડો થશે કે નહીં તે જોવું રહ્યું. કેમેરામેન દશરથ ઠાકોર સાથે પાર્થ જાની, વીટીવી ન્યૂઝ.